આવી ગયા તમે?
હા.
પાણી લાવું?
ના, પાણી નથી પીવું, પણ તારી સાથે મારે જરૂરી વાત કરવી છે.
બોલો ને.
આ મને આકાશ મળ્યો હતો.
હા તો?
એ તારા વિરુદ્ધ ફરિયાદ બહુ ઘણી બધી કરતો હતો.
મારા વિરુદ્ધ ફરિયાદ? મેં શું કર્યું?
કેમ તો આટલી બધી અજાણી થાય છે? એ ફરિયાદ કરતો હોય તારા વિશે તો તને તો ખબર જ હોવી જોઈએ ને કે શેની ફરિયાદ કરીએ છે.
પણ મેં એવું કર્યું જ શું છે?
ચાલો કાંઈ વાંધો નહીં, તને ખબર ન હોય ને તો હવે હું જ કહી દઉં કે તું શું કરે છે.
બોલો.
તને એ તો ખબર છે ને કે આ સેજલ વહુ પ્રેગ્નેન્ટ છે?
હા, ખબર છે.
તો તું એની પાસે કામ શું કામ કરાવે છે? એને આરામ કેમ નથી કરવા દેતી?
તો શું પ્રેગ્નેન્ટ હોય એટલે કામ નહીં કરવાનું? બધા જ કરે છે, મેં પણ કર્યું છે, તો એમાં શું થઈ ગયું? ખાલી આરામ થોડી ફરમાવવાનો હોય.
તારી વાત માની લીધી કે પ્રેગ્નેન્ટ હોય એને કામ કરવા પડે, અને તું એમ પણ કહીશ કે અમારા જમાનામાં તમે બહુ કામ કર્યા હતા, પણ એ સમય આખો અલગ હતો. તને ખબર છે અત્યારના સમયમાં આ ડોક્ટરો જેમ કહે ને એમ આપણે કરવું પડે, અને એ કહે એટલો આરામ કરવો પડે, એટલી તો તને ભાન પડે છે.
ડોક્ટરો તો બધું જ કે, ડોક્ટરનું બધું કઈ સાચું ના માનવાનું હોય આપણે.
તને એક વાતની તો ખબર નથી, ડોક્ટરો તો બધું કહે, પણ જ્યારે કઈ નવું થઈને ઊભું રહેશે ને ત્યારે ખબર પડશે. અને આપણે છે ને આ વાતમાંથી પસાર થઈ ગયા છીએ એને તને ખબર છે ને?
મને બધી જ ખબર છે. અને ચાર માણસનું કામ કરવાથી કઈ વહુ બેટા આપણા એ નથી થઈ જવાના.
તું છે ને આ તારી ભાષા નથી, આ ઓલી બેન મારી જે ઘરમાં બેઠી છે ને એની ભાષા તું બોલે છે. કારણ કે હવે તું રહેવા દે, તું રહેવા દે.
બેને મને કાંઈ કશું કીધું નથી, હું પણ જોઉં જ છું બધું.
હું તને પણ ઓળખું છું અને મારી બેનને પણ ઓળખું છું. આ મારી બેન જ્યારથી આપણા ઘરમાં બેઠી છે ને ત્યારથી ઘણા બધા આવા બધા કિસ્સા મેં જોયા છે. તને ખબર છે ને, મોટા વહુની પણ આ જ દશા કરી હતી. એને પણ એને ચડાવણી છે કામ કરાવ્યા કરી અને છેવટે સાતમા મહિને બાળક ગુમાવી દીધું. અરે બાળક તો ગુમાવ્યું, એની માનો પણ જીવ ગુમાવ્યો. એને શું અજાણ નથી તું?
બસ વહુનું ઉપરાણું લીધે રાખો. બે કામ કરાઈ લીધા વહુ જોડે, એમાં તો તમે મારી ઉપર આવી ગયા બસ.
અરે ઉપરાણો લેવાનો સવાલ નથી, સમજવાની વાત છે કે જે એક વસ્તુ ઘરમાં બની ગઈ હોય ને એ બીજી વખત ન બને ને તો આપણે ચીવટ રાખવી પડે, એ સમજાવું છું તને હું.
હા તો વહુ બેટા આરામ કરે જ છે, પણ આખો દિવસ આપણે કઈ એની સાથે કામ નથી કરાવતા. પણ એ તો એક કામ કરે ને સુઈ જાય, બીજું કામ કરે ને સુઈ જાય.
હા તો શું થઈ ગયું? થોડું ઘણું તારે કરાય, થોડું ઘણું પેલી બેઠી છે ને મારી બેન અરુણા, એને પણ ચીંધી દેજે, અને ન કરે ને તો મને કહેજે, હું એને કહીશ.
હા, બસ હવે એ જ બાકી રહ્યું છે. છતાં વહુએ અમારે કામ કરવાના.
અરે હું પેલી અરુણાનું કહું છું, મારી બેન ઘરમાં બેઠી છે ને એની પાસે કરાવ ને કામ, એ તો સાવ નવરી ધૂપ છે.
હા તો કહો તમારી બેન છે, હું શું કરવા કહું ને હું ભૂંડી બનું? નહીં તો કહેશે કે ભાભી હેરાન કરે છે, ભાભી મને કામ કરાવે છે. તમે લાવ્યા છો 15 વર્ષથી મારા માથે,
હવે આજ સાંભળવાનું બાકી હતું કે તમે લાવ્યા છો. તને ખબર છે ને એનો સ્વભાવ, એનો સ્વભાવ કેવો છે? એ એના સસરામાં ટકી નથી. અને રહી માથાકૂટ, હવે શું કરવી? બધા સરખા ભેગા થતા ત્યાં. બિચારો જમાઈ તો સારો હતો, પણ મારા બેનના હિસાબે જ જવા દે હવે.
એટલે મારે તો બધાનું જ સાંભળવાનું. તમારી બેન માથે આવીને પડી છે, કામચોર વહુ આવીને માથે પડી છે.
અરે પણ તું એક છોકરો કામ ચોર કામ ચોર શું કામ કરે છે? એની પોઝિશન તો જો, એને તને ખબર નથી પડતી?
મને બધી જ ખબર છે. અને આપણી વહુ નવાઈની પ્રેગ્નેન્ટ નથી, દુનિયામાં હજારો લોકો પ્રેગ્નેન્ટ થાય છે અને ઘરના બધા જ કામ કરે છે. અરે લોકોની વહુ તો 25-25 જણનું રાંધતી હોય છે અને આપણા મેડમ 5 જણની રસોઈમાં તો થાકી જાય.
મને લાગે છે આ તારી વાત પરથી એવું લાગે છે કે જે આગળ વસ્તુ થઈ ને એનું પુનરાવર્તન ન થાય ને તો ભગવાનને પ્રાર્થના કરું કે ભગવાન તું આ સમય સાચવી લેજે અને આને થોડીક બુદ્ધિ આપે.
સારું, તમે એમ જ રાખો કે હું ખોટી ને તમે સાચા બધા.
અરે પણ સાચા ખોટાની વાત નથી, ભૂલનો સ્વીકાર કરી લે ની. તું એમ કેમ નથી કહેતી કે ચાલો થોડું ઘણું હું કરીશ, થોડું ઘણું અરુણાબેન કરશે, એવું કેમ નથી કહેતી?
અને તમે બધા બસ મારા ઉપર શું કરવા ટોપલો નાખો છો બધો? તમારી બેનને તો તમે ઓળખો જ છો, એને પણ સમજાવો. એ કઈ કરે એવી છે? એ પણ હરામ હટકાની છે.
એ તો મોટી તકલીફ છે, એ હરા માટકાની છે અને તારા મનમાં ચાવી ભરે છે અને તું એની ચાવીમાં ચડી જાય છે અને વહુને હેરાન કરે છે. પ્રોબ્લેમ ત્યાં આવે છે.
જુઓ, હું કઈ નાની કીકલી નથી કે એમના ચડાઈ હું ચડી જઉં, સમજ્યા? મેં પણ જે જોયું એટલે કીધું વહુને, અને બે ઠપકા આપી દીધા તો એમાં શું થઈ ગયું?
ચાલો હવે બધી મારી જ ભૂલ છે. હવે એક કામ કર, તો આ બધી માથાકૂટ છોડ, હું બહારથી આવ્યો છું ને, જ્યાં પાણી લઈ આવ એટલે વાત થાય પૂરી અહીંયા.
લાવું છું.
હોય, મારે તમારી જોડે થોડીક વાત કરવી છે.
હવે પછી વાત કરશું. હમણાં જો આ હું જોઉં છું કોમેડી વિડીયો, કેવી મજા આવે છે.
ભાઈ, કોમેડી વિડીયો પછી જોજો, અત્યારે હું બોલું છું એની ઉપર ધ્યાન આપો ને.
આ શું હતું? હા, આ શું હતું? મારો ફોન કેમ ખેંચ્યો? અને હું આ શાંતિથી કોફી પીઉં છું ને, તો મને શાંતિથી કોફી પીવા દે. જા, માથું નહીં ખાઈશ હમણાં.
સવો ફોઈ, મારી વાત સાંભળો તમે.
તમે આ ઘરમાં રહ્યો છો એનો મને કોઈ વાંધો નથી, પણ થોડાક શાંતિથી રહ્યો ને અને બીજાને શાંતિથી રહેવા દ્યો.
મારે છે ને અત્યારે કોઈ કચકચ નથી કરવી. હા, શાંતિથી મને બેસવા દે, શાંતિથી મારી કોફી પતાવવા દે, મારું માથું દુખે છે.
નથી પતાવા દેવી, તમારે મારી વાત સાંભળવી જ પડશે.
આ હું શું છે હે? તમારી વાત સાંભળવી પડશે, સાંભળવી પડશે એટલે એવી તો કઈ નવાઈની વાત છે તમારી પાસે?
નવાઈની વાત નથી. તમે હવે આ મારા મમ્મીના કાન ભરવાનું બંધ કરો તમે. હે
તમારા મમ્મીના કાન હું ભરું છું એમ કહેવા શું માંગો છો? હું તમારી મમ્મીના કાન ભરું છું
હા,
એવો મારી પાસે કઈ ટાઈમ નથી. હા,
જવાબ હોય મને બધી ખબર છે, સમજ્યા તમે? અને આ સેજલ અને આ સેજલ વહુ વિરુદ્ધ તમે મારા મમ્મીને બધું સડાવો છો ને, હા, આવી વાતો કરીને તેવી વાતો કરીને, એ હંધી મને ખબર છે,
હું કોઈના વિરુદ્ધ કોઈ ચરામણી કરતી નથી. જે સાચું હોય ને એ કહું છું, અને એ વસ્તુ તમને લોકોને ખોટી લાગે છે, એમાં મારી પ્રોબ્લેમ નથી, એ તમારી પ્રોબ્લેમ છે, સમજ્યા?
સમજ્યો. આ મારી ઘરવાળી અને મારી ઘરવાળીને આવનારું બાળક જ્યારે ખોયું ને ત્યારે બધું સમજાય.
હા, એ ખોવું જ પડે ને. એ આવીને ત્યારથી બીમાર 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 જ તો ચાલતી હતી, એમાં પાછું બાળક એટલે વધારે બીમાર થવા લાગી. એમાં કઈ કોઈ બીજાનો વાંક નથી, અને આ બધું તો ઉપરવાળાએ લખેલું હોય ને એ જ થાય છે.
ઉપર વાળા એક લખ્યું હતું, સારું જ લખ્યું હતું, પણ તમે છે ને એ હોતે ભૂલી નાખ્યું, સમજ્યા તમે?
એ મારા હાથમાં હોત ને તો ઘણું બધું ભૂઈ નાખશે.
હા, તમારા જેવી સ્ત્રી આવું વિચારી શકે? હે, તમે એક સ્ત્રી છો તો તમને છે ને કાક તો વિચાર આવવો જોઈએ, સમજ્યા તમે? અને આ સેજલ વહુ બિચારા હાવ ભોળા છે.
એટલે તમે કહેવા શું માંગો છો? સેજલ બહુ સારા છે ને અમે ખરાબ છીએ, બરાબર?
બરોબર, બધું બરોબર છે.
બરાબર.
અને હું તમને એમ કઉ છું કે આ સેજલ વહુ ને ડોક્ટરે આરામ કરવાનું કીધું છે, તો એને આરામ કરવા દો ને.
આ તમે લોકો છે ને બધા ભોળા માણસો છો. આ ડોક્ટર લોકોની છે ને ચાલ હોય છે, એમાં પહેલેથી આરામ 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 કરાવે ને પછી ડિલિવરી ટાઈમે કહે કે સીઝર જ કરવું પડશે. આ બધું તમને સમજ ના પડે.
બસ કરો ફોઈ. આ ડોક્ટર છે ને એને બધા ભગવાનનું બીજું રૂપ કહે છે, ઘણા એના જીવ બસાવે છે.
એ તો મૂર્ખામી કરે છે લોકો કે આ ડોક્ટરને ભગવાનની જગ્યા પર બેસાડી દીધો છે, એટલે ડોક્ટર તો આવી રીતે બધી ચાલ ચલવાનો જ છે.
હે ફોઈ, તમે સમજતા કેમ નથી? બધા ડોક્ટર એક હરખા નથી હોતા.
અને આ મારી ઘરવાળી હું કામ ગઈ, એ ભગવાન પાસે બિચારી વહી ગઈ, આ તમારા કારણે જ.
લે, આ તો બધો ખાર મારી ઉપર ઉતારો છો.
હા, આ તો ફોઈ થતા હતા ને એટલે, બાકી તમારા તો બે શેરિયા કરી નાખું સમજ્યા, પણ ફોઈ સવો શું કેવું.
ધમકી? મારા જ ઘરમાં મને ધમકી? સરસ. આ કેવું પડે, આ તો મારા ભાઈને કેવું પડશે કે આ તમારા દીકરો આવીને મને ધમકી આપી જાય છે.
હા, કઈ જો ને, અને મને આ ઘરમાંથી બહાર કાઢી મૂકો એટલે મારે કઈ બળતરા કરવી નહીં.
તો જતા રહો ને, કોણ રોકે છે? કાઢી શું કામ મૂકવાના હોય, જતા રહેવાનું જાતે.
બે હાથ જોડું છું, હવે સુધરી જાવ, બે હાથ જોડું છું. માણાથી એક ભૂલ થાય ને તો બીજી વાર છે ને એનથી એવી ભૂલ ન થાય. તમે આ બીજી વાર ભૂલ કરવા જઈ રહ્યા છો. મારા મમ્મીને હવે બધું કહેવાનું બંધ કરો.
પણ મેં પહેલી ભૂલ પણ નહોતી કરી, જે સાચું હોય છે એ કહું છું, એટલે તમને લોકોને ભૂલ લાગે.
ખબર નહીં, હા, ઉપરથી ભગવાન જોતો હશે તોય વિચાર કરતો હશે હો. તમને ભાઈ એક વાત કહું, તમને એટલું બધું સારું રૂપ આપ્યું છે ને તો ઘર બાંધીને છે ને બેહી જવાય, ભલે ને અહીંયા છૂટાછેડા થઈ ગયા હોય, પણ ઘણા એવા માણસો છે જેના લગ્ન બાકી હોય, પણ આવી રીતે છે ને ભાઈની ઘરે રહી અને છે ને આ ઘર સંસાર કોઈનો નો હળગાવાય.
જો આ છે ને, તું કંઈક વધારે બોલી રહ્યો છે. હું છે ને કોઈનો ઘર સંસાર નથી ભંગાવતી અને હું શાંતિથી જ રહું છું. બસ વહુને થોડું કામ કરવા કીધું એમાં તો બધા માથે ચડી ગયા છે.
થોડુંક કામ વાળા, મારી ઘરવાળી નહીં, થોડુંક કામ થોડુંક કામ કરીને જ હું કેવું તમને હવે, માણા હોય તો કહેવાનું હોય, પણ તમને કહેવા માટે હવે છે ને મારી પાસે એવા શબ્દો છે કે જે સાંભળીને તમે છે ને હળગી જાઓ.
હા, આજકાલ તો બધા બોલી જાય છે. એવું તો વળી મેં હું કરી લીધું? મારી કોફી એ ઠરી ગઈ. હે.